Hello welcome to family, કેમ છો બધા? મજામાં જશો? તો બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ. કમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો અને વિડીયો ગમે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ first vlog છે બે હજાર પચીસનો, પહેલો વ્લોગ છે. અને પહેલાં આપણા વ્લોગ તો ઘણા આવી ગયેલા છે, પણ આ બે હજાર પચીસનો આપણો પહેલો વ્લોગ છે. અને હમણાં વ્લોગ આપણા ઓછા આવે છે, કેમ કે ડેઈલી વ્લોગ બને એમ નથી, કારણ કે આપણે ઓફિસે જવાનું હોય એટલે ટાઈમ ન મળે. એટલો સવારે આઠ વાગે જવાનું હોય, સાંજે આઠ વાગે પાછા વહી આવીએ, એટલે એટલો ટાઈમ ન મળે. મેં અત્યારે ભૂખ બહુ જ નહીં લાગી હતી એટલે નાસ્તો કરવા લીધો હતો, કારણ કે નાઇટમાં જાય એટલે આખો દિવસ સુવાનું જ હોય. આઠ વાગે આવીએ નાઇટમાં જાય, નાઇટમાંથી નાઇટમાંથી આઠ વાગે આવીએ એટલે આખો દિવસ સુવાનું જ હોય. તો અત્યારે ભૂખ બહુ લાગી હતી એટલે ઉઠ્યો તો નાસ્તો કરીએ અને મને એવું થયું કે વ્લોગ બનાવી નાખો, તો વ્લોગ બનાવવા ધાબે આવી ગયો છે. પણ આ ધાબે કોઈ છે નહીં અત્યારે, તડકો એવો જ છે. અને આઠ વાગે પાછું કામે જવાનું છે એટલે પાછું અત્યારે સુવાનું છે. તો બ્લોગમાં બધા બનાવી રહેજો, કેમ કે આપણે હવે રોજ રોજ બ્લોગ નહીં આવે, હવે અઠવાડિયે એકાદો બ્લોગ આવશે, કારણ કે ટાઈમ ન મળે એટલો આપણે પછી. અને આઠથી આઠ તો ઓફિસે હોય છે ને પાછા આવીએ તો મોડું થઈ જાય, એટલે એટલો ટાઈમ ન મળે બ્લોગ બનાવવાનો. પણ જોશું હજી એટલો વ્લોગ બનશે, અઠવાડિયે અઠવાડિયે બધું મિક્સ કરીને બ્લોગ બનાવશું, તો બધા જોતા રહેજો. અને આપણો આ બે હજાર પચીસનો પહેલો વ્લોગ છે, તો બધા લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.